ત્યાં કેવો દુષ્કાળ હશે, જે આ શબ્દ હું બોલવા હવે જે જવાનો છું એ શબ્દનું ફિલિંગ્સ, એની લાગણી ને અહેસાસ, એનો દુષ્કાળ કેવો હશે સાહેબ. America સુધરેલો બગાડ છે, સુધરેલો બગાડ કહું છું, બગાડ પણ બગાડની સુધરેલી આવૃત્તિ.
જી જી
એક ડોશીમાં ગામના ગોંદરેથી એ ચોરાની બાજુમાંથી પસાર થતા હતા.
હમ
એ ગામનો ચોરો આવ્યો ને એટલે ડોશીમાએ લાજ કાઢી.
હમ જી
તો તમારા જેવા કોઈ યુવકને એવી એને આમ ઉત્કંઠા થઈ કે આ ચોરામાં કોઈ બેઠું નથી, કાળો કાગડો નથી, બપોરી વેળા આખો સુનકાર છે, અને આ ડોશીમાએ લાજ કોની કાઢી? ડોશીમાએ કીધું, બેટા તું ઓલી પથ્થર બતાવ્યો, ઓલી જો બેઠક જુએ છે ને ચોરાનો ખૂણો, તો કે હા, એ ખૂણામાં તારા દાદા બેસતા ને હું એની લાજ કાઢું છું.
હમ જી
એ લોકોને વૃદ્ધો નથી ગમતા, યાદ રાખજો, લખી રાખજો, એ ઘરની કોઈ દી બરકત નહીં આવે. નથી ગમતા એની વાત કરું, નથી એની નહીં, ન હોય એ દુર્ભાગ્ય છે, પણ હોય અને નથી ગમતા એના ઘરમાં બરકત ન હોય.
રાઈટ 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 જી
કે 30 રૂપિયાની ફાંકી હાંજે 5 ખાઈ જાય, એને અધિકાર જ નથી તેલમાં 1 રૂપિયો વધે તો બોલવાનો. ખરેખર તો મારે લાલ બાપુ પાસેથી ઈ શીખવું જોઈએ કે એને 65 વર્ષની આવરદામાં 60 અને 40 વર્ષ જો એને સાધનામાં 10 બાય 10ની કુટીરમાં સાધનામાં ગાળ્યા છે, મંત્રો જાપ કરવામાં ગાળ્યા છે, મોબાઈલથી માંડીને બધી જ વસ્તુઓનો એને હંમેશા તિરસ્કાર કર્યો છે.
રાઈટ હમ જી
કોઈમાં એને ખબર જ નથી દુનિયામાં મોબાઈલ નામની હું ચીજ છે, કોઈ ગાડી ભેટા પડતી લેતા નથી. ગઈકાલે જ હું હતો, અદ્ભુત વ્યક્તિત્વ છે સાહેબ.
જી
એ આંગણે એવું જાસ મારે સૂર્યનો રે લોલ.
આપણો દેશ કેટલો મહાન છે, કારણ કે આપણે કહેતા હોઈએ છીએ કે સોને કી ચીડિયા એક દિવસ કહેવાતો, અને આપણી જે અહીંની ભાવના છે, પરિવાર ભાવના છે અને એ બધી વાતો છે, કદાચ દુનિયામાં ક્યાંય એનો જોટો જડે એવું નથી. ત્યારે એક મહિલા છે, તેમનું જે કહી શકાય કે એક વાત સામે આવી છે અને તેમને કહ્યું છે કે હું America માં મોટી થઈ છું અને આખી દુનિયા ફરી છું, પણ ભારત જેવા લોકોનો પ્રેમ ક્યાંય નથી મળ્યો. બાળકના ઉછેર માટે india છે તે સૌથી બેસ્ટ છે. અને આ લેડીનું નામ છે, અમેરિકન લેડી છે, ક્રિસ્ટલ ફિશર છે. તે પોતાની સરકારી નોકરી America માં હતી તે મૂકીને આવી છે અને ત્રણ કહી શકાય કે દીકરી હતી છતાં એક દીકરી છે તે દત્તક લીધી છે અને તેઓ હવે ભારતમાં રહેવાનું કહે છે કે કદાચ અહીં પૈસા ઓછા છે પરંતુ અહીં ખુશીઓ બહુ છે. તો સર, કઈ રીતે જુઓ છો આને?
આને કહેવાય આપણી સંયુક્ત કુટુંબ ભાવનાનો વિશ્વ વિજય.
બિલકુલ બિલકુલ.
જે વાત આપણા સંતો મહંતો કરી ગયા, જે વાત મોટિવેશનલ સ્પીકર્સ કરે છે, જે વાત સામાજિક નેતાઓ કરે છે, જે વાત આપણા ગલઢેરા અથવા તો આપણા વડીલો કહી રહ્યા છે અને આપણે અવગણી રહ્યા છીએ. તમે જોજો, ડિફરન્ટ જુઓ, આપણે અવગણી રહ્યા છીએ. એ વાતનો અહેસાસ એ દીકરીને થયો અમેરિકાની, તમે જેની જિક્ર કરો છો. એણે એમ કીધું કે કદાચ ભારતમાં પૈસા કદાચિત ક્યાંક કુટુંબમાં ઓછા હશે, પણ લાગણી પ્રધાન દેશ એવો છે કે જ્યાં બેન, દીકરી, મામા, કાકા, ફઈ, ભત્રીજી, આ બધું જે સંયુક્ત પરિવારની ભાવના છે એ ઉર્જા એકબીજાને હૂંફ આપે છે અને હૂંફને કારણે મને એનું વાતાવરણ બહુ સારું લાગે છે. તો આને કહેવાય આપણો સંયુક્ત પરિવારની ભાવનાની જે વાત છે એનો વિશ્વ વિજય કહેવાય. કૃપાલસિંહ, શાયદ હું તમને કહું છું, મહાભારતમાંથી દ્રૌપદી કાઢી લ્યો તમે, રામાયણમાંથી સીતાજીને કાઢી લ્યો, વૃક્ષોના ઘટાટોપ વનમાંથી પીપળો કાઢી લ્યો, નદીઓ દુનિયાભરની છે એમાંથી ગંગા કાઢી લ્યો, પર્વતો અનેકો છે પણ ગિરનાર અને હિમાલય કાઢી લ્યો, ગ્રંથ અનેક છે પણ તમે શ્રીમદ ભાગવત કે ગીતાજી કાઢી લ્યો, અને જેમ કાંઈ વધતું નથી એવી રીતે સમસ્ત સૃષ્ટિમાંથી તમે ભારતને બાકાત કરો, લગભગ ક્યાંય વધે નહીં કશું.
બિલકુલ.
આપણી જે લાગણી છે, આપણી કુટુંબ ભાવના છે, પ્રેમ છે, ઉત્તરદાયિત્વ છે, એકબીજા પ્રત્યેનો આદર છે ને ઋણાનુબંધ ભવો ભવની વાતો છે, એ જગતના કોઈ ખૂણે નથી. હવે એનો અહેસાસ સમાજને કે વિશ્વના સમાજને થઈ રહ્યો છે કે કેટલી ઉત્તમ ને ઉદાત્ત ભાવના છે. અમારા પેઢીમાં જે જન્મેલા છે એને કૃપાલસિંહ, અમે જે ભણતા એક કવિતા આવતી, આપણો અવાજ સારો નથી એટલે કોઈ સાંભળે તો ટીકા નહીં કરતા, પણ એને ગાય બતાવો. એક કવિતા એવી હતી કે આંગણે એવું જાસ મારે સૂર્યનો રે લોલ, અને ઘરમાં એવું જાસ મારો વીર જો ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ. આ જે વાત છે કૃપાલસિંહ, આપણા ગુથીમાં આવું પાયેલું, જે કર ઝુલાવે પારણું એ અવની પર રાજ કરે. આંગણે ઉજાસ મારે સૂર્યનો રે લોલ. આમ ઓહરીમાં તમે જાઓ, ફળિયામાં જાઓ તો ઉજાસ સૂર્યનો પ્રકાશ આવે, પણ ઘરમાં ઉજાસ મારો વીર જો ખમ્મા વીરાને જાવું વારણે રેલો. અને દેવે દીધી છે મને માવડી રેલોલ. માવડી પર કોણે દીધી? જો દેવે દીધી છે, ઈશ્વરે મને માં આપી છે, દેવે દીધેલી મને માવડી રેલોલ અને માવડીએ દીધો મારો વીર જો ખમ્મા વીરાને જાવું વારણે. આવા લોકગીતો જે આપણા કંઠસ્થ હતા, ગ્રંથસ્થ નહીં.
એ કંઠસ્થ ગીતોનું હવે પશ્ચિમી રાષ્ટ્રોમાં પણ અહેસાસ થવા માંડ્યો કે બેન ને ભાઈ ને દીકરો ને કાકા ને મામા ને ભાણેજ ને ભત્રીજી ને કાકી ને ફઈ ને આ બધા જે સંબંધો છે એની શું ગરિમા છે હવે વિશ્વને સમજાણું છે.
જી જી જી. અને તેમણે સર કહ્યું છે કે બાળકના ઉછેર માટે india બેસ્ટ છે અને આપણે અહીં છે અમેરિકામાં જવા માટે આજકાલ મથતા હોઈએ છીએ.
કારણ એવું છે સાહેબ, America સુધરેલો બગાડ છે, સુધરેલો બગાડ કહું છું, બગાડ પણ બગાડની સુધરેલી આવૃત્તિ.
જી જી યસ યસ જી
એ કઈ રીતે કહું છું, ત્યાં લેડો લેડી, લેડીઝ એન્ડ જેન્ટ્સ, ત્યાં આવું નથી આપણે જેમ માનીએ છીએ એવું નથી, ત્યાં લેડીઝ એન્ડ જેન્ટ્સ.
જી હમ
સ્વામી વિવેકાનંદે શિકાગોમાં જ્યારે પોતે ગયા ધર્મસભામાં, તમે વિચાર કરો ત્યાં કેવો દુષ્કાળ હશે.
જી
જે આ શબ્દ હું બોલવા હવે જે જવાનો છું એ શબ્દનું ફિલિંગ્સ, એની લાગણી ને અહેસાસ, એનો દુષ્કાળ કેવો હશે કે જ્યારે સ્વામી વિવેકાનંદે ધર્મસભાને સંબોધતા પેલા ખાલી એટલું બોલ્યા કે my dear brothers and sisters,
હમ Sister, yes yes,
મારા પ્રિય ભાઈઓ અને બહેનો, આટલું બોલ્યા તો શિકાગોની ધર્મસભામાં 10 મિનિટ સુધી તાળીઓનો ગડગડાટ થયો, કારણ કે એ લોકોના કાન ઉપર પહેલી વાર આવો શબ્દ પડ્યો કે લેડીઝ એન્ડ જેન્ટ્સમાં ભાઈ અને બહેન પણ હોય છે.
તાળીઓનો ગડગડાટ. બિલકુલ બિલકુલ, Right right,
એટલે ભારતની સંસ્કૃતિ જે છે આદિ અનાદિ કાળથી સમૂચા સકલ સૃષ્ટિને અગર જીવનનું સાફલ્ય અગર કોઈ સમજાવી શકે એમ હોય તો એ આપણી સંસ્કૃતિ જે હવે તમે જેની અમેરિકાની દીકરીની જિક્ર કરો છો, જેને સમજાય છે માનવીય મૂલ્ય શું છે ઈ.
યસ યસ
આપની જાણ ખાતર કૃપાલસિંહ, એક ડોસી આપણે ત્યાં કેવી લજ્જા મર્યાદા કેવી હોય, હું અનેક વખત તમારી ટીવી ચેનલમાં બોલી ચૂક્યો છું કે નજાકત પશ્ચિમી અદા હે ઓર શર્મ હિન્દુસ્તાન કા કહેના.
હમ જી હિન્દુસ્તાન કા દેના હૈ.
તો આપણે કેવી મલાજો જાળવીએ એ કેજો. તમને હું હમણાં એક દાખલો આપું કે ગામના ચોરે કોઈ હતું નહીં, આખો ચોરો ગામનો છે સુનકાર હતો, બપોરી વેળા કોઈ નતું.
જી
એમાં એક ડોશીમાં ગામના ગોંદરેથી એ ચોરાની બાજુમાંથી પસાર થતા હતા.
હમ
એ ગામનો ચોરો આવ્યો ને એટલે ડોશીમાં એ લાજ કાઢી.
હમ જી
તો તમારા જેવા કોઈ યુવકને એવી એને ઉત્કંઠા થઈ કે આ ચોરામાં કોઈ બેઠું નથી, કાળો કાગડો નથી, બપોરી વેળા આખો સુનકાર છે અને આ ડોશીમાં એ લાજ કોની કાઢી, અને હું તો ઉંમરમાં બહુ નાનો છું, તમારા જેવડી ઉંમર હશે કોઈક યુવાનની.
હમ જી હમ
એટલે એને ડોશીમાને પૂછ્યું કે માજી, મારે તમને તમારી કઈ ભૂલ નથી થતી ને?
હમ
કે કાં બેટા? કે ડોશીમાં તમે લાજ કાઢી છે પણ અહીંયા કોઈ છે તો નહીં, ચોરો તો ખાલી છે, કોઈ નથી, તો તમે કોની લાજ કાઢી?
ડોશી માએ કીધું, બેટા તું ઓલી પથ્થર બતાવ્યો, ઓલી જો બેઠક જુએ છે ને ચોરાનો ખૂણો, તો કે હા, એ ખૂણામાં તારા દાદા બેસતા ને હું એની લાજ કાઢું છું.
જી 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 જી
એ ખૂણામાં તારા દાદા બેસતા, એ હવે તો દેવ થઈ ગયા, પણ તારા દાદા ઈ ખૂણે બેસીને રામધૂન કરવા કે ગામના ચોરે બેસીને વાતો કરતા હતા.
હમ
અને વર્ષોથી મારી આ ટ્રેડિશન હતી કે હું ટ્રેડિશન એટલે એને તો એનો શબ્દ વાપર્યો હોય કે અમારો મલાજો છે કે અમે વડેરા જે હોય એની લાજ કાઢીએ છીએ ગામ વસાળે, હું તો બહારથી પરણીને આવેલી એટલે તારા દાદાની મારે જે તે સમયે જીવતા એટલે હું લાજ કાઢતી.
હમ જી હમ
આજ ગામના ચોરાની એ જે સીપર એટલે પથ્થર, એ પથ્થર જે છે ત્યાં તારા દાદા ભલે નથી પણ એનો મલાજો મારે જાળવો પડે, એની હું લાજ કાઢું છું.
જી જી
તો જ્યાં પથ્થરમાં પ્રાણ હોય એવું માનનારી હોય તો એ સંસ્કૃતિ કેટલી પ્રાણવાન હશે તમે સમજી લ્યો.
યસ બિલકુલ.
એટલે ભારતીય સંસ્કૃતિનો હવે ધીરે ધીરે અહેસાસ થશે સમાજને, દુનિયાને, સમાજ એટલે સંસારને, સકલ સૃષ્ટિને, ભારતમાં તો છે.
હમ
હવે એને અહેસાસ થશે કે સંયુક્ત પરિવાર કોને કહેવાય, એની હૂંફ એટલે શું.
જી જી
એકબીજાના ટેકે સાહેબ જો વાડ હોય ને તો વેલો ચડે. આપણે ગામડામાં કહેવત છે, વાડ હોય તો વેલો ચડે.
બિલકુલ. હમ જી
આપણે સ્મશાને જ્યારે કોઈની નનામી ઉપાડીએ છીએ, તમે જોજો પડાપડી કરતા હોય લોકો ટેકો આપવા, બરાબર, લાવો નનામીને હું ટેકો આપું.
yes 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 જી જી
પેલા જમાનામાં તો આ પ્રથા શું કામ કરવામાં આવી હતી ખબર છે? એવું નથી કે જેના મરી જાય ઈ જ ઉપાડે તો થાકી જાય. જ્યારે શબ થઈ જાય, શરીરમાંથી શબ થઈ જાય તો વજન વધી જાય, અને જો કોઈ એના નિકટના સ્નેહીજનો હોય તો એને વાહો રહી જાય અથવા તો એ પડી આકડી જાય, એટલી હદે ભારી થઈ ગયું હોય.
જી જી બિલકુલ વધી જાય. હમ
અને જે તે સમયે તો મસાણો બહુ દૂર આવતા, ગામને એકદમ બહાર સીમમાં મસાણ હોતા, તો એ સ્વજનના કોઈ પીડિતને બહુ નુકસાન ન જાય, બહુ પીડા સહન કરવી ન પડે.
જી હમ
એક તો અમસ્તો ભાંગી તૂટી ગયો હોય, ઘરનું સ્વજન ગુમાવ્યું હોય એટલે, ઉપરાંત આ શબનો ભાર, એટલે લોકો પડાપડી કરીને ખંભો આપવાની કોશિશ કરતા, લાવો ભાઈ હું ખંભો આપું, લાવો હું ખંભો આપું, એટલે બીજા લોકોને એટલી રાહત રહે.
યસ
પણ હવે એના ઉપરથી સાહેબ આપણે કૃપાલસિંહ એટલું જ એક જે તાત્વિક લોકો કહે છે કે તમે શબને ખંભો આપવા જેટલી પડાપડી કરો છો એટલું એ જીવતો હોય ત્યારે થોડીક પડાપડી કરો તો એને શબ બનતા વાર ઓછી લાગે અથવા તો ન બનવું પડે.
યસ જી રાઈટ
માણસ જીવે એને ટેકો આપી દ્યો તો બહુ મોટી વાત છે.
હમ
એ અંતિમ યાત્રા ન થાય, એની બિલકુલ સારી ને સફળ યાત્રા થઈ જાય.
જી
આ બધું મૂલ્ય વિસરાતું જતું હતું, એ હવે ધીરે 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 એ બધું અંગીકાર લોકો કરતા જાય છે. ના, ભારત કે છે એ સાચું છે, ભારતની સંસ્કૃતિ ઓરિજિનલ છે.
જી
તમારી જાણ ખાતર કૃપાલસિંહ, આપણા ઋષિ મુનિઓ, ચરક ઋષિ જેને કહેવાય, એ ચરક ઋષિ અને ધન્વંતરી દેવતા કહેવાય, એ ધન્વંતરી એ વૈદરાજ છે ભગવાનના.
હમ હમ
તો એ ધન્વંતરી કયો કે ચરક ઋષિ કયો કે બાકી બધા કયો, એ લોકોએ શું કર, ઓહડિયાની દવા કરી. ઓહડ, ઓહડ એટલે ઝાડ પાંદડાના મૂળિયાથી માંડીને બધા જેટલા પણ આપણી પાસે ઔષધિ જે છે એમાંથી જ દવા બનાવતા હતા ને, અને આપણા રોગનું નિવારણ કરતા હતા.
જી જી
એને હવે લોકો ઓર્ગેનિક કે છે, એને જૈવિક કે છે, તો હવે વિશ્વભરમાં એનો ફેલાવો વધી ગયો કે નહીં?
જી બિલકુલ બિલકુલ. યસ યસ.
America જેવા America પણ આપની જાણ કરતા બાકી બધી જ વસ્તુઓ ઉપર tarrif નાખી, પણ આપણા ભારતીય આયુર્વેદિક દવા એની ઉપર ન નાખી.
જી જી. યસ.
શું કામ? એની જરૂર છે, એના વગર હાલે એમ નથી. એટલે આપણી પ્રાચીન પરંપરા અને સંસ્કૃતિ જે છે એને હવે વિશ્વ લેવલે માન્યતા મળતી નહીં, અહેસાસ થતો જાય છે કે આપણે ભૂલ કરી.
બિલકુલ.
ભૂતકાળમાં એ લોકો સુધરીને ધૂળ થઈ ગયા હતા અને મંડ્યા હતા લેડો લેડી બનીને ફરવા.
જી.
હવે એને ખબર પડી કે એમ ન હોય. બાળકોનો ઉછેર કેમ થાય? જેમ શિવાજીએ, અરે શિવાજીનો ઉછેર માં જીજાબાઈએ કર્યો તો એમ થાય. પેરી ઓઢી લેજે પાતળાને રૂડા, લાલ પીરોજી ચીર, રેશે નહીં રણ ઘેલુડા, ખાવા મુઠ્ઠી ધાનની વેળા.
બિલકુલ બિલકુલ.
માં જન્મજાત હોય બાળકને ન્યાથી સંસ્કાર સિંચે કે બેટા અત્યારે તારે ધાવી લેજે મારા બાળ, તું તો પેટ ભરીને આજ. અને તેદી રાતી બંબોળ ભવાની, તમે જેદી યુદ્ધે ચડશો તેદી શ્વાસ લેવાની વેળા નહીં રહે, અત્યારે હું તને જેટલા લાડ લડાવ્યો, એવી માતા થાય, એની કુખે દીકરા શિવાજી જેવા જન્મે અને એ સંસ્કૃતિની ધજા ધરોહર જે છે એ એમને અખંડિત રાખે.
જી. બિલકુલ.
હવે વિશ્વ આખાને ખબર પડવા માંડી કે ભારતીય ધર્મનો જે વાત છે એ પણ સાચી છે, ભારતની ધાર્મિક ભાવના ઉપર સામાજિક ભાવના છે એ પણ સાચી છે, ભારતનું ઓર્ગેનિક વાતો જે છે એ પણ સાચી છે.
જી. હમ.
પ્રાણાયામને તમે જો વિશ્વમાં યુનેસ્કોમાં મળ્યું ને 6 ડિસેમ્બર કયો તારીખ છે ભૂલી ગયા આપણે, તો એ પ્રાણાયામ ડે, યોગા ડે તરીકે વિશ્વભરમાં જે થયું એ કોણે કર્યું?
જી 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 જી. 21 જૂન. જી.
બાબા રામદેવ, નરેન્દ્ર મોદીની સરકારે વિશ્વભરમાં યુનેસ્કોમાં જાહેર કર્યું, તો આખા વિશ્વએ જાહેર કરવું પડ્યું યોગ ડે આપણે બધા મનાવીએ છીએ, રાઈટ?
બિલકુલ. વિશ્વ યોગ દિવસ. જી.
હવે જો તમારા જેવા યુવાનો સાહેબ ફાકી સહિતના ઇત્યાદિ જે દુર્વ્યસનો છે એ વ્યસન મુક્ત થઈ જાય અને પ્રાણાયામ યુક્ત થઈ જાય, તમે લાલ ગલોલા જેવા રહ્યો જ્યાં સુધી જીવો ત્યાં સુધી. તમને નખ જેમ આપણા છે અને નખને કાપો ને લોહી નથી નીકળતું, એવી રીતે રોગ તમને થાય નહીં. શરીર ભલે તમારું રહે, બિલકુલ રોગ ન થાય. નિરામય શબ્દ છે, આયુર્વેદિકમાં શબ્દ છે નિરામય.
યસ.
નિરામય નો ગુજરાતી છે રોગનું હોવું નહીં, તે રોગ મટી જવું એ નહીં.
બિલકુલ. હમ.
નિર્ભય શબ્દ છે ને, એ શબ્દને કોઈને ખબર નથી. નિર્ભય એટલે તમારી પાસે બંદૂક હોય તો નિર્ભય એમ નથી. બંદૂક તમારી પાસે હોય એનો અર્થ એમ છે કે તમને એવો ભય તો છે કે કોઈક આવશે તો એને મારી નાખીશ, પણ નિર્ભય પણ એટલે સામે કોઈ શત્રુનું ન હોવું તે એ જ નિર્ભયતા છે.
જેમ બાળક હોય છે ને તેમ બાળક કેવું રખડતું હોય ઘરમાં, નાનું હોય તો પડી આખડી જતું હોય, એને ખબર છે, નિર્ભય, એને ખબર જગત હાચવવા વાળા છે.
જી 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 જી
એમાં આપણી સંસ્કૃતિ એમ કે છે કે તમે કુદરતમાં જેમ કેસુડો ઉનાળામાં ખીલે અને રામણા જેમ તમારે જેઠ મહિને જાંબુડા પાકે છે જંગલમાં વગર પાણી પાઈએ, અને જંગલના ઝાડવા જે રીતે ઉછરે છે કોઈ પણ પ્રકારના ચોકીદાર વગર, અને એવા ઘટાટોપ ઉછરે છે કે સુરત દાદાને જો ધરતી ઉપર આવવું હોય તો ઝાડવાની એપોઇન્ટમેન્ટ લેવી પડે, ભાઈ જરાક આઘા ખસો, મારે કિરણ હેઠે નાખવા છે.
જી
કોણ પાણી પાય છે આને? તો આ જે આપણી મૂળ માન્યતા અને સંસ્કૃતિ હતી એને તમે જેની જિક્ર કરી કૃપાલસિંહ, અમેરિકાની દીકરીને ખબર પડી કે ભારતીય કુટુંબ ભાવના જે છે શ્રેષ્ઠ છે, બાળકો ઉછેરવાની ભારતની જે પરંપરા છે એ શ્રેષ્ઠ છે.
યસ જી જી
બાળક સંયુક્ત પરિવારમાં ઉછરે તો એને ખબર પડે કે ભાઈનો પણ ભાગ કાઢવાનો હોય, બેનનો પણ ભાગ કાઢવાનો હોય, હારે રમતા ભેરુડા.
યસ સર, એ જ વાત કરવી છે. આપણે થોડા દિવસ પહેલા જોઈએ તો ગુજરાતમાં પણ એવી ઘટનાઓ સામે આવી કે બાળકો એકબીજાની હત્યા કરે છે, પણ સર આ જગ્યાએ પરિવાર ભાવના હોય તો એમાં થોડો ફેર પડે, કારણ કે જે પરિવારમાં ત્યાગ કરવાની ભાવના હોય છે, જે બાટીને ખાવાની ભાવના હોય છે, અથવા ક્યારેક હારવાની પણ ભાવના હોય છે, એ ક્યાંક લુપ્ત થતી એવું લાગે છે.
જી
પરિવાર ભાવના કેટલી જરૂરી છે એમાં બાળક ઉછેરમાં?
બિલકુલ સાહેબ કૃપાલસિંહ, આ તો સૌથી મોટી જૈવિક દવા છે.
બિલકુલ.
જે લોકોને વૃદ્ધો નથી ગમતા, યાદ રાખજો, લખી રાખજો, એ ઘરની કોઈ દી બરકત નહીં આવે. નથી ગમતા એની વાત કરું, નથી એની નહીં, ન હોય એ દુર્ભાગ્ય છે, પણ હોય અને નથી ગમતા એના ઘરમાં બરકત ન હોય.
રાઈટ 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 જી
તમને ઘર ઓફિસ જેવું લાગે, એનું હાસ્ય કૃત્રિમ લાગે, એ સંવેદનાહીન લાગે, ભલે ગમે તેટલું હોય.
હમ યસ
મેં પૂજ્ય મોરારી બાપુને ઉદ્દેશીને એક જમાનામાં વાત કરેલી બાપુને કે આપ કથા કરો તો કથામાં એક આદર્શ સંહિતા એ જાહેર કરો.
જી
ગઈકાલે કૃપાલસિંહ હું ગધેથડમાં લાલ બાપુજીના દર્શન કરવા ગયો તો ગઈકાલે,
ઓકે
બહુ એની લાગણી હતી અને ઈશ્વરની કૃપાથી મને તક મળી.
જી જી જી
અમે લોકો લાલ બાપુના દર્શન કર્યા, ત્યાં પણ સેંકડો લોકો હતા.
જી
મેં આ જ પ્રાર્થના લાલ બાપુને પણ કરી છે કે અમારે હવે આમ અમારે એટલે સંસારને કાંઈ બીજું વાંધો નથી, બધાની પાસે બધું જ છે, પૈસા છે, બધી સુખ સગવડો છે, પૈસા આપતા બધું મળી જાય છે.
જી હમ
અમે ખોટા રોદણા રડીએ છીએ મોંઘવારીના, કારણ કે 30 રૂપિયાની ફાંકી સાંજે 5 ખાઈ જાય, એને અધિકાર જ નથી તેલમાં 1 રૂપિયો વધે તો બોલવાનો. તમારું ખુદનું શરીરે ખોરવો છો અને બજેટે ખોરવો છો. 30 રૂપિયાની 5 ફાંકી એટલે 150 રૂપિયા એક દિવસના ફાંકીના થયા.
હમ
મોબાઈલનો રિચાર્જ કોણે નથી કરાવ્યો? મોંઘવારી ગમે તેટલી હોય, કોઈએ કીધું કે આ વખતે રિચાર્જ નથી કરાવવું, એના વગર તો એક મિનિટ હાલતું નથી.
રાઈટ રાઈટ
એટલે આપણે બધા ભ્રમણા ફેલાવીએ, ખોટા માણસો છીએ. જે ઓરિજિનલ ગરીબ છે એનો બિચારાનું કોઈ સાંભળતું નથી, એને નડે છે આ મુશ્કેલી મોંઘવારીથી માંડી બધું, પણ જે બોલે છે એ ખોટા છે એમ હું કહું છું.
જી
જેને ગરીબ છે ને એ તો બોલી જ નથી શકતા અથવા એનું કોઈ સાંભળતું જ નથી. પણ મારા તમારા જેવા જે લોકો બોલે છે, ઓહો હો ગરીબી બેરોજગારી, ખોટા છે. એટલે મેં બાપુને કીધું કે બાપુ આપ જેવી મહાન હસ્તી બોલશો તો કાંઈક ફેર પડશે.
હમ
અમારું તો તમે જાણો છો સંસારી માણસો છે, એટલે આપણું તો કોણ માને, પણ અમે આપના દ્વારા એવું કહેવા માંગીએ છીએ કે તમે આ લોકોને બોધ આપો કે મારા દર્શન કરવા હવે બીજી વખત તો જ આવજો જો તમે એક એક દક્ષિણામાં વ્યસન કે તમારો દુર્ભાવ કે દ્વેષ, ઈર્ષા, ક્રોધ, લોભ, મોદ, મોહ, જે કાંઈ મદ, મોહ જે હોય તે એક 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 મૂકતા જાઓ તો હું તમને દર્શન આપું કે તો મારા વારે તમને સેલ્ફી પાડવા દઉં.
જી
બાકી તમે ફોટો પાડીને હું મારો ફોટો આગળ ક્યાંક મારા સોશિયલ મીડિયામાં મૂકું કે હું લાલ બાપુજીની હારે બિરાજમાન હતો, મને આગતા સોગતા કરી, તો મારું માન વધવાનું, એમાં ના નહીં.
જી
ઓહો, જગદીશભાઈ લાલ બાપુ ત્યાં જઈ આવ્યા, પણ મેં લાલ બાપુ પાસેથી કઈ મેળવું ખરું?
જી
કઈ નહીં. મેં તો ખાલી ઉલટાનું મારી પ્રસિદ્ધિ કરાવડાવી, તો એ તો ઓર ખરાબ થયું, એક ઓર વ્યસન થયું. ખરેખર તો મારે લાલ બાપુ પાસેથી ઈ શીખવું જોઈએ કે એને 65 વર્ષની આવરદામાં 60 અને 40 વર્ષ જો એને સાધનામાં 10 બાય 10 ની કુટીરમાં સાધનામાં ગાળ્યા છે, મંત્રો જાપ કરવામાં ગાળ્યા છે, મોબાઈલથી માંડીને બધી જ વસ્તુઓનો એને હંમેશા તિરસ્કાર કર્યો છે.
બરાબર. જી
કોઈમાં એને ખબર જ નથી દુનિયામાં મોબાઈલ નામની હું ચીજ છે, કોઈ ગાડી ભેટા પાડતી લેતા નથી. ગઈકાલે જ હું હતો, અદ્ભુત વ્યક્તિત્વ છે સાહેબ.
જી
આવી પ્રાચીન પુરાણમાં જોવા ન મળે એવી પતિત પાવન જે છે એ મૂર્તિ છે. એ આપણા સદભાગ્ય છે કે આપણને એવો સાક્ષાત્કાર થાય છે.
બિલકુલ બિલકુલ.
તો આવી રીતે મેં કીધું તેમ કે આપનો જે પ્રશ્ન છે કે હવેની પેઢીને આમાં ખરવું પડે કે નહીં, તો એનો જવાબ એ છે કે આવા સંતો મહંતો જો કેટલીક આદર્શ સંહિતા રાખીને આપણી સંસ્કૃતિ જે ઓલી બેન અમેરિકાની બેને ઉજાગર કરી એમ આપણા સંતો મહંતો આવું થોડુંક કહેતા રહેશે તો આપણો સમાજ અને આપણો ભારત દેશની જે સંસ્કૃતિ છે એ તો ફૂલી ફાલીને આખી દુનિયાને વટવૃક્ષની જેમ વિશાળ પાયે છાંયો આપી શકે એવી ક્ષમતા ધરાવે છે.
જી જી
કૃપાલસિંહ.
જી, તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને સર જે રીતે વાત કરી કે હાલમાં જે અમેરિકાથી આવેલા મહિલાએ છે તે ભારતનો અનુભવ કર્યો છે કે ભારતથી વધારે કહી શકાય કે જે સુંદર છે તે બીજી કોઈ જગ્યા ના હોઈ શકે. બાળક ઉછેરથી માંડીને તમામ જે ભારતની કહી શકાય કે સંસ્કૃતિ છે તેને લઈને તે મહિલા છે જે વાત કરી છે તેના પર સરે વાત કરી અને ભારતીય સંસ્કૃતિને લઈને વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.